ડેડિયાપાડા ખાતે બંગલાફળીયાના ત્રણ સભ્યો પર ગટર વિવાદના આક્ષેપો બાદ બંગલા ફળિયાના લોકો દ્વારા આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
રિપેરિંગ થઈ ગયેલું છે સાહેબ, રિપેરિંગ તો થઈ ગયું છે.
સાહેબ, એમનું સાંભળ્યું એક વાર હું કહે છે.
જે અમે પંચાયતમાં રજૂઆત કરી હતી તલાટી તલાટી મંત્રી, તે સાહેબ બે પાંચ દિવસની અંદર અમને કામ પૂર્ણ કરી આપ્યું. પાંચ બાર જે બે દિવસ પહેલા અમારે જે બીજા પાછી ટેકરા કરીને ગામ છે, તેના જે આવેદનપત્ર આપી, અમારા ત્રણેય સભ્યો પર આરોપ લાગ્યો કે જે કંઈ ગંદકી થશે કે રોગચાળો થશે એની જવાબદારી સંપૂર્ણ સભ્યોની રહેશે સાહેબ. તો જવાબદાર અમે કેવી રીતના બની સાહેબ? ગટર તમે બનાવી નથી, જે તે સમય બન્યું છે એ પાણી આજે દસ વર્ષથી તેમાં જ જાય છે, દસ બાર વર્ષ થઈ ગયા સાહેબ.
તો શું સોલ્યુશન તમારે શું ઈચ્છો છો?
જે પમ્પિંગ છે ને
સાહેબ, પમ્પિંગનું જે આપેલું છે આજે દસ બાર વર્ષથી આ તો બનાવેલું છે, બંગલા ફળિયામાં જ બનાવેલું છે સાહેબ, આજ લગી તે ચાલુ કરવામાં આવ્યું નથી.
હજુ એ લોકો કર્યું નહીં,
ને જે ગટર આજે એ લોકોએ જે પાછી ટેકરાવાળાએ જે આપ્યું હતું ગ્રામજનોએ કે ભાઈ અમને આ પાણી હવે નડતર રૂપ થાય છે ને બોરમાં આવે છે, ગમે તે હશે, ચાલો અમે માનીએ છીએ, એમને બી તકલીફ છે, અમને બી તકલીફ છે સાહેબ.
મશીનરી
પણ અમારે કહેવાનું છે કે અમારા પર જે આરોપ નાખ્યા છે એ પાયા વિહોણા છે સાહેબ. રાષ્ટ્રીય ખેતના રોકી નાખે આ લોકો અમારા પર નામ લીધા છે.
કઈ વાંધો નહીં, એક આજ કામ કરીએ, બપોરે તમે લોકો ત્યાં હાજર રહો, સરપંચ સાહેબને બોલાવી લો, આપણે એક વખત સ્થળ વિઝિટ કરીએ અને જે બી આમનું
હા હા,
એમાં સાહેબ મૂળ પ્રોબ્લેમ એવો છે, જે તે સમયે જે ગટર લાઈન બની હતી ને, એમાં જે પાણી જે બધું ભેગું થઈને જે ત્યાં સંપ પર જાય છે ને, અને
હા,
એ પમ્પિંગ જ નથી ચાલુ કર્યું સાહેબ, એ ચાલુ થઈ જાય છે.
સંપમાંથી જે પમ્પિંગ મશીન કરો એ ચાલુ નથી કર્યું. એમાં એવું છે કે જે પેલું ફિલ્ટર પ્લાન્ટ જે જે મૂકવાનું આવે છે ને, ના ના, એ આરએનબી કામ કર્યું હતું જે તે સમયે, એટલે ફિલ્ટર પ્લાન્ટ એ લોકો ત્યાં મૂક્યો નથી ને, એના કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે કાયમ માટે.
એ પણ વાસમા વાળાનું જે સંપર્ક આરએનબી કામ કર્યું તો કઈ વાંધો નહીં, આરએનબી ના ડીઈ સાહેબને બી એક આપણે લેટરે લખી લઈને એમને બી બોલાવી જ લઈએ.
હા, એને એક લેટર લખી દઈએ છીએ. હા, તો બોલાવી દઈએ તો બહુ બેસ્ટ.
દિવેશભાઈ, એમને બોલાવી લો અને સ્થળ ઉપર આપણે આજે લગભગ ગણો કેટલા વાગ્યા છે, એક ને
જે આરોપ લાગ્યો એ ખેંચી
એક વાગ્યો છે.
બાર થયા છે ને, અઢી વાગ્યાની આજુબાજુ આપણે સ્થળ વિઝિટ કરવા જઈએ ત્યાં આગળ.
પણ જે આરોપ લાગ્યો ને સાહેબ આ લોકો ત્રણ સભ્ય પર, એ તો હા એ તો પછી હા એ તો ખેંચી લેવો પડે.
પંકજભાઈ સાહેબ એ ખેંચી લેવા ખેંચે દે, ખેંચે દે, કોઈ ચિંતા નહીં કરો.
કાલે ઉઠીને કઈ થાય તો એ છોકરાઓ
આરોપ લગાડે કોણે છે? પણ કોણે આરોપ લગાડે કોણે છે?
હે
એ વાળા
એ તો
એ તો હવે યાર કઈ અધિકૃત માણસો થોડા છે, એ તો બધા હવે અંદર અંદર છે.
હા એ
હા હા,
રાજનીતિમાં આરોપ પ્રત્યારોપ ચાલ્યા કરે, અમે કે કોઈ પ્રશાસને આરોપ લગાડ્યો હોય
હા, અને કાલે ઉઠીને
ના ના સાહેબ, એવું નથી
એવું તો નથી. પણ
જો અમે તમને
સાહેબ.
કઈ વાંધો નહીં, તમને બે
જાણ કરવા આવ્યા છે.
સાહેબ, આ ગટરની
સાહેબ અમે
હા, આગળ બહુ કિસ્સા બની ગયા છે.
બાબતમાં સાહેબ, આ ગટરની બાબતમાં આ અગાઉ બી જે માજી સરપંચ છે રાકેશભાઈ, એમને એક વર્ષે એક વર્ષ જેલ ભોગવી છે એ લોકો.
તમને બેઉ જણાને બેસાડી અને સમાધાન બી કરાવડાવી દઈએ છીએ. આપણો મારી વાત શું નામ તમારું?
હા હા, જિગ્નેશભાઈ.
જિગ્નેશભાઈ, આજે એમને બી બોલાવી લઈએ છીએ, બેસાડી શાંતિથી આનું અને આરએનબી ના જે આ સંપવાળી વાત છે કે
હા
હા, એમને બોલો.
ફિલ્ટર મશીનની બધી વાત, તો આપણે આરએનબી ના ડી સાહેબને બી બોલાવી લઈએ છીએ.
હા હા
નિખિલ રોય છે ને ડી, નિખિલ રોય સાહેબને ફોન કરીને બોલાવી લો, બરોબર? અને તમારા અંદર અંદર જે બી વિફા છે ને આજે એનું અઢી ત્રણ વાગે
સાહેબ, અમારા અંદર અંદર કોઈ વિફત છે જ
હવે એનું નિરાકરણ આવી
અરે
અમારે કઈ
નથી.
જાય, મગજમારી
નહીં,
આરોપ મૂક્યા છે,
નીકળી જાય.
આરોપ આરોપ એ લોકોએ મૂક્યા છે.
તમારા આરોપ આજે ખેંચવડાવી દઈએ એમ કેવું છું.
અમારે હા આરોપ લાગ્યો.
ના સાહેબ, અમે આરોપ તો મૂક્યા જ નથી કોઈના પર.
હા
ના ના, તમારા પર જે મૂક્યા છે એની વાત કરું છું.
અમે જયારે ના ના સાહેબ, એવું નથી, એ લોકોએ મૂક્યા છે અમારા પર, અમે
હા,
એટલે એ પણ હવે એ કેવી રીતે થશે?
કોઈના પર નથી. જયારે અમે ગ્રામ પંચાયતની અંદર
શાંતિથી જોડે બેસો થશે ને.
શાંતિથી સાહેબ, અમે બી શાંતિ, અમે એમને જે તકલીફ છે અમને બી તકલીફ છે ને એ લોકો.
તકલીફ
જે મુદ્દો લીધો કે કે સાહેબ
તમે હાજર રહેજો, અઢી વાગે અમે આવીએ છીએ.
એ પ્રાંત અધિકારીની તો અહીંયા આવ્યા છો, શાના માટે આવ્યા છો અને શું મામલો છે સમગ્ર?
ગટરની બાબતે આવ્યા છે અમે. જે દસ વર્ષની પ્રશ્ન દસ વર્ષથી પ્રશ્નો ચાલી રહેલા છે, તે હમણાં બીજું એક ફળ્યું છે તે બીજા ફળિયા પર આરોપ કરે છે અને એક ફળિયું છે તે બીજા આરોપ કરે છે. એવી રીતના અમે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા તાલુકા વિકાસ અધિકારીને.
અચ્છા, શું મૂળ પ્રશ્ન શું છે આ ગટરના?
મૂળ પ્રશ્ન એ છે કે જે દસ ગટરનો જ છે, દસ વર્ષથી જે પાણી નદીમાં જાય છે તે બંને ફળિયાને તકલીફ છે. પંદર દિવસ અગાઉ જે ગામ પારસી ફળિયાના ગામ ગ્રામજનોએ જે આવેદન આપ્યું હતું પંચાયતને કે અમને આનો નિકાલ કરી આપો, તો એ લોકોએ નિકાલ નહીં કર્યો, પણ અમારા ફળિયાને ઠેસ પહોંચાડી કે તઈ તઈ આવીને કુંડી તોડી નાખી ગ્રામ પંચાયતવાળાએ.
બરાબર. એમાં કુંડી તોડવા માટે કોઈ કોન્ટ્રાક્ટરે તોડી કે પછી વહીવટી તંત્ર?
ગ્રામ પંચાયતના સરપંચ પતિ, ડેપ્યુટી સરપંચ અને એક પારસી ટેકરાનો આપણે હસમુખભાઈ ધનજીભાઈ વસાવા, એ ત્રણ જણા આવ્યા હતા, જેસીબીથી તોડાવીને જતા રહેલા.
અચ્છા, તો પછી હમણાં શું જે સોલ્યુશન, તમને અહીંયાથી શું પ્રતિક્રિયા મળી?
ટીડીઓ સાહેબ એવું કીધું અમને કે અમે અઢી વાગે આવીએ છીએ સ્થળ પર અને તમે ગ્રામજનો બધા તમને સાથે રાખીને એનું નિરાકરણ અમે લાવી દઈશું.
ઓકે, તો હવે સંતુષ્ટ છો?
સંતુષ્ટ હજુ બી નથી. જ્યાં સુધી સ્થળ પર આવશે નિરાકરણ ના આવે ત્યાં સુધી અમે સંતુષ્ટ નથી. ને અમારા પર જે ત્રણ સભ્ય પર આરોપ લગાવ્યો છે, જે બે પારસી ફળિયાના બે ભાઈ, જે કરણભાઈ છે, જે હસમુખભાઈ છે, એ તદ્દન પાયા વિહોણા છે.
અચ્છા, આરોપ લેખિતમાં લગાવ્યા છે કે પછી મૌખિક?
ના, મૌખિકમાં લગાવ્યા છે.
એટલે લોકવાયકા વહેતી થઈ છે.
લોકો લોકો એક રીતે આપ્યા છે એ લોકોએ.
અચ્છા,
હા.
પેપરમાં બી આવ્યું છે.
હા,
સારું, વાંધો નહીં.
એમને પણ હાજર રાખો સામને સામને, એટલે ખબર પડી જાય સાચું શું છે ખોટું શું છે.
હા, તમારું નામ શું અને ત્રણે ત્રણ સભ્ય કયા, શું શું નામ છે?
જિગ્નેશભાઈ સુમનભાઈ વસાવા, નવલભાઈ કર્મભાઈ વસાવા અને રાજેશભાઈ નરસિંહભાઈ તડવી, ત્રણે સભ્ય.
બરાબર છે. બીજું કંઈક એવું છે?
બીજું કંઈક એવું નથી, જ્યાં સરપંચ પદે વહીવટ કરે છે એમના દ્વારા આ ભય ઊભો થાય છે દર વખતે, અને અનેક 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 વસ્તુમાં અમુક લોકોને ટાર્ગેટ કરતા હોય છે. જ્યારે બી રાજકારણ આવતું હોય ત્યારે આને ફસાવી દઈએ, તેને કેસ કરાવી દઈએ, આ ઘણા પ્રશ્ન આ લોકો ઊભા કરે છે.
બરાબર છે. અને જે અધૂરો પ્રોજેક્ટ છે તે તમે કેટલી વાર રજૂઆત કરી? અહીંયા પંચાયતમાં બી બી કહેવામાં આવી છે કે અમે બી લેટરો લખ્યા છે, તેમ છતાં કેમ કામ નથી થતા? આના કોઈ કારણો ખરા?
કારણ સર, અમે ઘણીવાર ગ્રામ સભામાં પણ કીધું, લેખિતમાં બી પણ આપ્યું અને ઘણીવાર અમે કહેવા છતાં બી એક પણ કામ કર્યું નથી અને એક બી વાર ઉકેલ લાવ્યા નથી આ લોકો.
બરાબર.